સુરતના વેલજા શિરડીધામ પાસે એક ચકચારી ઘટના બનવા પામી. ઘરના પેસેજમાં માતાને પૂરવાનો પુત્ર પર આરોપ લાગ્યો. એક મહિનાથી માતાને ઘરમાં પૂરવાનો પુત્ર પર આરોપ. આસપાસના લોકો વૃદ્ધાને જમવાનું આપતા હોવાનો દાવો. પુત્ર યોગેશ હીરાના કારખાનામાં નોકરી કરે છે. ઘટનાની જાણ થતાં વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકર ઘરે પહોંચી વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢી ઉત્રાણ પોલીસ મથકે લઈ જવાયા. સંપર્ક કરી ઉત્રાણ પોલીસે પુત્રને પોલીસ સ્ટેશને બોલાવ્યો. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. આ તે કેવો કપાતર દીકરો કે પોતાની માને જ આટલા સમયથી હેરાન કરી રહ્યો હતો. શું છે આખી ઘટના?
જી બિલકુલ, પુત્ર કુપુત્ર બન્યો હોય એ પ્રમાણેની ઘટના છે સુરતના વેલંજા વિસ્તારમાં સામે આવી છે. શિરડીધામ સોસાયટીમાં ઘટના પ્રકાશમાં આવી હતી, ત્યારે પુત્ર માતાને ઘરના પેસેજમાં લોક કરી જતો હોય એવી માહિતી છે એ એનજીઓને મળતાની સાથે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી હતી. ત્યારબાદ એક મહિનાથી પાસઠ વર્ષીય માતા છે તેને આ રીતે પૂરી રાખવામાં આવતા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ બાબતને લઈને જે માતા છે તેની મુક્તિ કરવામાં આવી છે અને તેને અત્યારે હાલ હેમખેમ જે વૃદ્ધાશ્રમ છે ત્યાં લઈ જવામાં આવ્યો છે. જે પુત્ર છે એ હીરાના કારખાનામાં નોકરી કરવાનો કરતો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આસપાસના જે લોકો છે તેમને આ બાબતે ફરિયાદ કરી હતી. પરિસ્થિતિ એટલી બગડી હતી કે વૃદ્ધાને આસપાસના લોકો છે એ લોકો જમવાનું આપતા હતા એ પ્રમાણેની પણ માહિતી આપી છે. ત્યારે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર છે એને માહિતી મળતાની સાથે તેઓ ઘરે પહોંચ્યા હતા અને ત્યારબાદ વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢીને તેને અત્યારે હાલ હેમખેમ લઈ જવામાં આવ્યા છે. આ બાબતની જાણકારી છે ઉત્તરાયણ પોલીસને પણ આપવામાં આવી છે. ત્યારે ઉત્તરાયણ પોલીસે પુત્રનો સંપર્ક કરીને તેનું નિવેદન લેવામાં આવી રહ્યું છે. જોકે ઘર લોન પર હોય છોડીને જતો રહ્યો હતો એ પ્રમાણેની માહિતી સાંપડી રહી છે. ત્યારે પુત્ર ક્યાં રહે છે એ પણ અત્યારે હાલ વૃદ્ધા નથી જાણી રહી. એક મહિનાથી પુત્ર વૃદ્ધાની ભાળ લેવા આવતો ન હતો એ પ્રમાણેની વિગતો અત્યારે હાલ મળી છે. ત્યારે માતાને મુક્ત કરવામાં આવે છે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેના માટે ઉત્તરાયણ પોલીસને જણાવાયું છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.